વાસણ હુકાઈ જાય, ગોઠવી દીધા.
સફરજન ખાય. હા,
સફરજન ખાઈ ભૂખ લાગી ગઈ.
તો આ જે બાટલો છે ને પૂરો થઈ ગયો છે. બધા
ઊંધેલી તો અમુક યાદ હોય ને એ ભૂલાઈ જાય.
દુકાને બેઠા ને તો નહીં તો કાંઈકનું કાંઈક ખાવાનું લાવ્યા આવું કંઈક રમે લાગે. તો આપણે લાઈટ હમું રાખીએ ને તો આમ કેમ થાય?
ત્રણ ટાઈમ ગરમ ગરમ ખાય, કોઈ ગામમાં નહીં ખાતું.
સવારમાં ક્યાં રોટલો ખાય? તમે આખો દી કામ કરવા ના પડે ને તોય કામ કર્યા કરે. બોલતું કેવી માણસ પછી નિરાતે.
કામવાળી લઈ આવે ને તો
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામના સીતારામ, બધાને હર હર મહાદેવ. કેમ કે શ્રાવણ મહિનો શરૂ છે એટલે મહાદેવ તો આપણે બોલવું જ પડે. તો ફરીવાર બધાને હર હર મહાદેવ. અને અત્યાર સુધી આપણે બેઠા હતા દુકાને, તો આપણે ઘરે આવ્યા છીએ તો પડી ગયું છે બીજું સવાર. આપણે શ્રાવણ મહિનો હાલે ને તો બાપુ અમારે સાંજલા કરવા આવે. તો જો અહીં સાંજલો કરેલો છે, તમને બતાતું છે. તો કેવલને મિતાલીને હજી તૈયાર થાય છે, ભણવા જવાનું બાકી છે. તો નહીં તો એ જો બધું આ હજી કાંઈ લીધું નહીં, ખાટલા આમને બધા પડ્યા, બધું બાકી છે. જો પેલા સેલ બધે હજી ગોદડા ને ધાબળા ને એવું પડ્યું છે. કેમ કે કાલનું કામ છે પડતું મૂક્યું હતું કે એ બધું અત્યારે બધું સારું કરે છે. ઠામડા બધા મૂકવાના બાકી હતા, કાલ બધા ઠામડા ધોયા હતા, રસોડું સાફ કરવાનું બાકી હતું, તો એ સાફ સફાઈ કરતી પેલા મિતાલીને કેવલને તૈયાર કરે છે, ભણવા આવી જાય પછી બધું કરશે. હાલો તો એ વાસણ એવું ધોવે છે ને એ તમને બતાવું. પેલા આપણે બેઠા હતા દુકાને અને કેવલભાઈ આપણને કહેવા આવ્યા કે મારી મમ્મી કે થોડુંક કામ કરે છે, તો આપણે ઘેરે જોવા જઈએ. એને ના પાડેલી છે કે કામ નહીં કરવાનું, તોય કાંઈક બળ કરે છે. જઈએ આપણે ઘેરે જોવા શું કરે. તો કપડાને એવું બધું ધોવા ગયું લાગે ને અહીંયા જો અમારે બળ કરે છે. આ બધું શું ખુલ્લું વાસણ ઠામડા ને હે
તો પરબ નહીં હવે સારું નીકળવાનું ઘર.
ઘર થોડું સારું કરવાનું મને કહેવાય તારે આરામ કરવાનું નહીં બધા.
તમારે તમારે તો કાંઈ કામ જ ન હોય. અમારે અમને ખબર હોય કે બાઈ હોય ને એને ઘર હારા કરવાનું હોય. તમારે કાંઈ નહીં, લ્યો ખાઈ ને આ બેઠા
ઘર સફાઈ કર્યું, બીજું કઈ કર્યું કે બીજું ક્યાં એવું છે?
રહોડું સાફ કર્યું.
રહોડું ખોલીએ આપણે. રહોડું તો સાફ સફાઈ શરૂ છે બધું. જોવા અહીંયા બધું રેલમ સેલ પડ્યું છે અહીંયા બધું. ને અહીંયા બધા વાસણ ચડાવેલા હતા એ બધા કાઢી નાખ્યા. વાસણ બધા ધોવે લાગે. તો આ આખો ઘોડો સાફ થઈ ગયો છે, બધું ઉતારીને આ ઠામડા બધા ધોઈ નાખ્યા. રસોડું બધું સાફ સફાઈ થઈ ગયું ને તો એટલા બધા ઠામડા હતા એમાં રસોડામાં
હમ એટલે હજી તો અડધા ઉટકાય નહીં, તો અડધા કાંઈ લો
એવું છે. સારું હાલ તો હું જાઉં દુકાને. વાસણ તો ધોઈ નાખ્યા ને બધા સુકાઈ ગયા છે. તો જો અહીંયા બધા ખાટલામાં ભર્યા હતા વાસણ એવું બધું મૂકી દીધું લાગે. આ એક થોડાક પડ્યા ને મિતાલીબેન કેવલભાઈને જો પાણીની બોટલ પણ કમ્પ્લીટ કરી નાખ્યા. હજી એ બળ કરે છે રસોડામાં. તો વાસણ તો બધા મૂકાઈ ગયા ને.
પાછળ હુકાઈ જાય, ગોઠવી દીધા.
વાસણ જો બધા આ બધા કાલ મેં તમને બતાવ્યું હતું રહોડું બધા ખાલી ખાલી હતું બધું. તો આ વાસણ બધા મુકાઈ ગયા મસ્ત વ્યવસ્થિત ગોઠવી દીધા. કા
તો ગોઠવી દેવા પડે ને. કાલની મંડાણી એક ધારી
હજી ને બધું હા પોતામાં
હજી પીતું નહીં. દસ વાગી જા ને ભણવા જવાનો ટાઈમ થઈ ગયો. તો અમારે જો આવું રીતનું ક્યાંક રહોડું છે તો આવું સારું ભીરું. કાલ કેવું હતું મેદાન મેદાન, આ જો થોડું સારું લાગે.
થોડું સારું લાગે. પગમાં તો બધું પાણી પાણી છે, આમ કેમાં હું તો આગળ
એ બધું પોતું મારવાનું છેલ્લું છે. મિતાલીને કેવા લાટું પાણી ગરમ કર્યું, ટિફિન ભીરા તે બધું સાફ કરી નાખું હવે. ને બેન પેલા મોકલી દઉં, પછી સાફ કરું.
એમ નહીં ઉંદર આવ્યો તો આગળ પડે દાદુ, આ બધું ભીનું ભીનું જ છે. તારે કહેવાય તો ખરું કે નહીં? હું હેઠે તો જોતો જ નહીં. જો આ પાણી આમ આમ કેમ બધું છે?
આમ તમારે આ બધે ધ્યાન રખાય બીજું કાંઈ.
તે આ બધું આ બધું બતાવો તો હું કેવું સાફ કર્યું એમ. તો આગળ અહીંયા પડત, બીજું કઈ નહીં.
તમારે તો કઈ ખબર ન હોય કેમ સાફ કરે એમ કે ધ્યાન રાખવાનું હોય નહીં, કઈ મદદ કરવાની હોય નહીં, અમારે દી આવે નહીં તમને.
પણ એમ નહીં, અત્યારે મેં તને ના પાડે છે આ બધું કામ ન કરાય, પછી કરાય. અત્યારે બધું ત્યાં બતાવીને જાવ રોહડું.
પછી ક્યારે કરવું?
પછી નીરે મહિના પછી,
મહિના પછી પછી એ એ પછી કોણ કરશે તમે?
એ બે મહિના થઈ જાય પછી આમાં ક્યાં મેલું થઈ જાય?
એ કરી નાખશે.
રહોડું ક્યાં મેલું થઈ જવાનું?
હવે કેટલું હળદા એવું હતું તમે જોયા નહીં? ભાણા ઢીકલા ઢીકલા આખો કાલ બપોર સુધી ઉટકા તો એને ઉટકાણા. રોડામાં આવે તો ગરમી થઈ જાય.
કરવાની ગરમી થઈ ગઈ છે. બાપુ સાઈન લો કર્યો ને એ ભૂમાઈ ગયો, જો વિકાઈ ગયો.
અમે બે દીથા એક તારા રહોડામાં બળ કરી, અમને નહીં કઈ થતું હોય.
આ કરાય નહીં એટલે આમાં ક્યાં તારે રહોડું એટલું બધું મેલું હતું?
આ તે આ બધું શું કે જેવું તે ઉટકીને ખાઈ લેવા એવો એવો એવા ખાઈ લેતા હોય તો એવા બે દી નાતા ન હોય તો તમે એમ કરો ને, એમાં તો વળી ઓળું થઈ જવાનું છે.
ઉટકવાનું સારું હોય ને, નાયા નાયા વગર ન મજા આવે. તો આ જો બધું આમ જો આ બધું ઠેલન છેલ બધું પડ્યું છે.
તો પછી ખોટા ઉછેર ના ભાગ હાલ મારે ઓલી મિતાલી કેવલ તાર કરવા દાવા આવે.
હે
મિતાલીને કેવલને તાર કરી નાખું પેલા, પછી પોતા મારવાનું છે.
એવું છે,
કામ તો આખો જિંદગી પૂરું નથી થવાનું.
સાચી વાત. તો કેવલ ને મિતાલીને જવાનું છે નિશાળે, તો નવડાવ ધોડવાનું બાકી છે. તો હવે નવડાવ ધોડવાનું કામ કરે તો આપણે જઈએ દુકાને. આપણે બેઠા હતા દુકાને, તો દુકાનનું કામ તો હું માવા બાંધવાનું હોય, બાકી જાજુ કઈ હોય નહીં. ક્યારેક સોડા બનાવવાનું હોય, પણ અત્યારે ચોમાસા જેવું વાતાવરણ છે તો સોડા થોડીક ઓછી. આવી રીતનું હોપારી વાપરીએ અમે આવું. આ બધી પડી ગઈ છે, મોટી પડી, નાની પડી ગઈ છે. આ બાંધી દીધા આપણે થોડાક મોટી પડીકીના પાંત્રીસને, અને આ બીજી તમાકુ આવી રીતનું છે પાર્સલ ને બધું. જો તો આપણે માવા બનતા ને કેવલ ને મિતાલીની આવી ગયા છે ત્યારથી ત્યારથી બેસી ગયા. હાલો ભાગું નહીં છે મિતાલી? હે તમારે કેવલભાઈ જો ટિફિન લઈને બેહો કા ભાઈ? કેવલભાઈ નાનું ટિફિન અને મિતાલીને અમારે મોટું ટિફિન કા મિતાલી? હાલો તો કેવલભાઈ નીકળશે ને?
હા.
હાલો તો કેવલભાઈને જો તૈયાર થઈ ગયા, બહાર નીકળી ગયા દુકાને. હાલો આપણું ધૂમબાઈક કાઢી આવીને ફટાફટ એને મૂકી આવીને નિશા. તો નીતન જો કામ પતી ગયું છે અને આવી છે દુકાને. હવે બે છે દુકાને ને મારે નાવાનું બાકી છે હજી. વાગી ગયા લગભગ જો બહાર જેવો ટાઈમ થઈ ગયો છે. કેમ કે અમારે અહીં નવરાત ન હોય એટલે હવે જાય છે નાવા. મેડમ જો અહીં આવી જશે, થોડાક ભૂખ્યા થઈ ગયા તો સફરજન ખાય. હા
સફરજન ખાઈ ભૂખ લાગી ગઈ, રાંધવાનું બાકી છે, તેમ નાઈ નાવું.
તો તારે પહેલાં રાંધવા જવું જ જતું, જમીન પછી નહીં એમ કરવું
જમીન ન નાવાનું હોય, પેલા નાવાનું હોય.
કેમ શું કરવા એ તો કે
ખાધેલું હોય જરી જાય, નાઈ નહીં એટલે.
એવું છે. સારું હાલો તો જઈએ હવે નાવા. તો બપોરનું જમી લીધા ને જમીન ઊભા થઈ ગયા હતા. અને નીતુ જો પાછી દુકાને બેઠી છે ને આપણે ગયેલા હતા પિથલપુર, કેમ કે સોડાનું જો મશીન આવે કે એનો ગેસનો બાટલો પૂરો થઈ ગયો હતો, તો ગેસનો બાટલો પૂરો થઈ ગયો તો લેવા ગયા હતા. અમારા ભાઈ બંને લઈ ગયા ત્યારે હતો કા, કેમ કે એકલાથી આવે નહીં. હવે ધૂમ બાઈક લઈને જતા. તો તમને પેલા છે ને કેવો ગેસનો બાટલો આવે ને બતાવો આપણે મશીન. આ છે આપણું જીકુલ મશીન. તો આ જે બાટલો છે ને પૂરો થઈ ગયો છે, બધા કાંટો હાવ હેઠે આવી ગયો. થોડીક સોડા નીકળે છે, થોડી કાઢ લઈને પછી બાટલો નવો ચડાવી દેવું. તો અમારે મિતાલીને કેવલ નહીં ભણીને આવતા રહેશે. મિતાલી બેન ભૂખા ચા આવી જાય એટલે હે ભાગવું છે અમારે?
બાય બાય ટાટા. Bye bye.
જો ભાઈ બન ભાગ્યો છે એ તો જો આવી ગઈ છે દુકાને.
અમને છે ને તો ને એટલું કામ કરાવે, દુકાન બેડીને તોય ઘઉં હારા કરવા પડે.
તારે તો પણ ઘરમાં જઈને કરે ને.
ઘરમાં તો નવરાય ન હોય, હજી લુગડા પીડા.
તારે તો કામ જ નહીં, કામ કામ ને કામ, બીજું કે કામ કામ ને કામ, બીજો કઈ ધંધો નહીં.
એટલે દુકાન લહણ ફોલવાનું હોય ને તોય તે આપણે અહીંયા બેઠ બેઠ ફોલવાનું, બકાલું ફોલવાનું હોય ને તોય મારે બેઠ બેઠ ફોલવાનું. ઘઉં હારા કરે ને તો અહીંયા કરવાના.
તો પણ તારે ઘરમાં કરે ને હું બેઠો યાર,
ઘરમાં લુગડા ધોવાનું ને એવું કામ હોય ને, ઘર કામ હોય ને, આ બેઠા બેઠા અહીંયા હોય ને તોય તો આવું કામ કરાવે.
એવું છે. તો ઘઉં લઈને બેઠી. મારા સાહેબ ક્યાં બેઠા? અમારા કેવલભાઈ ક્યાં? સાહેબને ફર લેશે ને જોઈએ, લગભગ બીજું કઈ કરતો જ નહીં, ભણીને આવે એટલે સીધું લેશે. તો લગભગ છ વાગવા આવ્યા છે, કેમ કે હું પિથલપુર ગયેલો એટલે મારે મોડું થઈ ગયું, નગર પાંચ વાગે ભણીને આવતા રહે કેવલભાઈ.
બતાવે સાહેબ અમારે
આમ જો, આમ તો લેશન જ કર્યા. મેં કીધું ને કેવલભાઈ અમારે લેશન પેલું કેવલભાઈ શું લખાય દાદા? એકડા ઓ પૂરા થયો. પાછળ કેમ લખા કેવલ? જો તને કેવલભાઈ તો ઊંધેલી શરૂ કર્યા ના, હું તો એકડા લખવા માંડ્યા પણ ઊંધેલી શરૂ કર્યા. હું પેલા લખ્યા, પછી નવ્વાણું, અઠાણું, સત્તાણું, છન્નું, આમ કેમ કેવલ? હે એમ કેમ કેતો?
ઉડાલે ચાલુ કીધું
ઊંધેલી કેમ કરા ભાઈ?
એ બાબે ખાય
હે અબબ લખાય એમ ના હાલે ભાઈ, ઊંધેલું નહીં કરતો, સીતાલું કરવાનું, ઊંધું નહીં કરવાનું ભાઈ, ઊંધું થોડું કરવાનું.
જવાબ લખાય એમ.
ઊંધેલી તો અમુક યાદ હોય ને એ ભૂલાઈ જાય.
તો કેવલ એમ ન હાલે ભાઈ, સીતા કે જો પા પા સીતા શરૂ કરી દીધા.
હમ
કેવલભાઈ કા કેવલભાઈ સીતા? કેવલભાઈ મને ખબર જ આવે એટલે લેસન પેલું ને પૈસા રમવાનું, કેમ કે એને સવારમાં લેસન કરે મજા નો. મિતાલી અમારે સાંજે લેસન કરે.
આને સુધારવી અઘરી પડી જાય, એમાં
મિતાલી એવું
મગજ ફરી જાય એને.
મિતાલી સીતા
લેસન જ ન કરે, તારે શું કરવું એને? એ સવારમાં જાય ભણવા જાય ને આપણે એમ કે હા લેસન બાકી છે હજી, આપણે એમ કે લે મિતાલી ઓલું કામ કરે, એ લેસન બાકી છે હજી, હા હજી લેસન બાકી છે.
તેવા લેસન કરો બેન, લેસન કરવાનું છે. તો તો આપણે પેલા તો દુકાને, અને આપણે દુકાને બેઠા ને તો નહીં તો કાંઈકનું કાંઈક ખાવાનું લાવ્યા. ગરમે ગરમ ડોડા બફાઈને આવી જશે. કાંઈ કેવલભાઈ કેવલભાઈ ક્યાં ભાઈ? તો મસ્ત છે. પેલા તો ડોડા બજાવી તમે.
બે જ હતા યાર બટકા ત્યાં
હા, ચાર બટકા છે. એક જો મિતાલી બેન લઈ જાય ને ત્રણ આમાં છે. કા કેવા છે ટેસ્ટ કેવો?
ડેશ તો આવે જ ને, ગરમ હોય તો મહેનતે લાગે એટલે ડેશ આવે ને.
હમ સાચી વાત છે. તો કેવલભાઈ તો મોટો છે ને, પાણું લાવે એક ડોડામાં. હે કેમ એમ
એવું તો જોવે કાં કેવા
ગરમ લાગે એટલે
પથારી કરતા હોય મોટી કરવાની જેમ
એવું છે. સારું હાલો, તો ગરમે ગરમ ડોડા ખાઈને ભાઈ મજા આવે.
એમ કે
હાલો ડોડો પેલા ખાઈ લઈને પછી મને ડોડા ખાઈ લીધા છે ને દૂધ લેવા જવાનું તો દૂધ પણ લઈ આવ્યા છે. કેવલભાઈ અમારે જો કંઈક કસરત કરે છે, કસરત કરે કંઈક, જાવ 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 કંઈક કરે. કેવલ એ શું કરે કેવલ તો કે હે એમાં શું મજા આવે?
કેટલી વાર અડાડી દીધું?
કેટલી વાર
અહીંયા વીસ વાર અડાડું.
એવું છે, એવું મજા આવે કે કસરત થાય? મેચ ને રમવાના હે કેમ? બળ કિરણ રે પતલો થઈ જાય ભાઈ, જરી જાય બે એમનું સાનું. હાલો તો નીતુ શું કરીને તમને બતાવ્યું, રાંધવા ગઈ છે તો હું બનાવવાના બતાવી તમને. રસોડામાં કોઈને લાગે, ઘરમાં લાગે આપણે જોઈએ તો.
મને એમ કે રસોડામાં તો શાક બનાવતી છે, તો અહીંયા કૂતી જાય.
શાક બની ગયું આપણે.
શું કરે? આવું કંઈક રમે લાગે તો ગેમ જો. આવું શું રમા રાખો દી?
આખો દી હા તમે બોલોમાં આખો દી તો નવરી નહીં, અત્યારે શાક સડે રોટલા ઘડવાનું છે એટલે રમવું.
હા એવું છે.
ઘડીક વાર આરામ કરવો ન જોવે.
જો આમ અંધારા જેવું થઈ ગયું છે થોડું થોડું. તો હવે રાંધવાનું નહીં તારે?
બસ હવે શાક તો બની ગયું, કાલે રોટલા બનાવવાનું છે એટલે ઘડીક વાર આરામ કરીએ તો તરત કે હો, તરત ભાળી દે.
રોટલા બનાવવાનું બાકી છે.
એટલે કામ કરતા હોય એ ન ભાળે, કેમ કે બે મિનિટ મોબાઈલ લીધો ને જોવા વળી મોબાઈલમાં બેસી ગયા, મોબાઈલમાં ગળી જાય એ તો ખબર પડે કા
કામ કરી ના ખબર પડે
કામ કરીએ એ તો કઈ ખબર જ નહીં પડતી.
એવું છે.
હા તું બહુ કામ કર્યું, ઘડીક વાર હું કરી નાખું, હાલ ને ભાણા હું ઉટકી નાખું.
આ ઝગમગ ઝગમગ કેમ દેખાય? આમ કેમ થાય? આમ કેમ થાય? પેલા લેમ્પ રાખીએ તો ઝગમગ ઝગમગ થાય કા?
શું ખબર
એનું કારણ
એનું કારણ તો ભગવાન પાસે ગોતવા જવાનું.
લેમ્પ હું આપણે મોબાઈલ લઈ જઈએ ને વિડીયો ઉતારવા, તો આમ કેમ થાય ઝગમગ ઝગમગ? સમજો તો આવું કેમ થાય ને તમને ખાસ કરીને ખબર હોય ને તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કેમ લાગે તને ખબર છે?
નહીં મને ન ખબર.
મને એને ખબર. હાલ તો હું જાઉં દુકાન, દાદાને દેવદૂતનું કરવાનો ટાઈમ થઈ ગયો, અંદર થઈ ગયો એટલે.
દેવબત્તી કરી નાખો ને રોટલા એમ કહેતો ફોન કરીને કે હાલો રોટલા બનાવો ગરમ ગરમ, સાહેબ આવે છે તો એ બનાવી.
હમ હમ આપણે ભાઈ કહીએ ને ત્યારે રોટલા શરૂ થાય, કેમ કે આપણે ગરમ ગરમ જ ભાવે એટલે પંદર વીસ મિનિટની દુકાન બંધ કરવાની વાર હોય ને ત્યારે રોટલા શરૂ કરે. હા કેમ લાગે?
ત્રણ ટાઈમ ગરમ ગરમ ખાય, કોઈ ગામમાં નહીં ખાતું.
સવારમાં ક્યાં રોટલો ખાવ, પણ બે ટાઈમ બપોરને હાલ.
એવાય ગરમ ભાખરી જ હોય. હું તો તમે કહેતા હોય તો હું પાછો એવું બનાવીને મૂકી દઉં.
ભાખરી તો ભાખરી તો ભાખરી તમે બધા ખાસ કરીને કામ કરજો. ભાખરી ભાઈ ગરમ જ ખાવી જોઈએ ને, કે સવારમાં એ છ વાગે ઊભી થાય, પાંચ વાગે ઊભી થાય, તારે કાંઈ બનાવી નાખે એમ થોડું હાલે. તો તો એ હું સાત વાગે નાસ્તો કરું તો ઠરી જાય. એટલે ભાખરી તો ટાઈમ જ બને.
તમારે ત્રણે ટાઈમ ગરમ ગરમ જોવે ને, સમય એવો આવશે ક્યારેક ટાઢો ખાવો પડશે.
એવું છે.
હાલે તમારે બધે ત્રણ ત્રણ ટાઈમ કોણ ગરમ ખાતું છે એ કહેતો મને.
સારું હાલ હું જાઉં દુકાને હવે, ટાટો. સારું હાલ હું જાઉં, મારે તારે વાતું નહીં સાંભળવી. હાલો તો આપણે ભાગ્ય છીએ દુકાને. કહેવાનું કે તમે આખો દી કામ કરવા ના પડીને તોય કામ કર્યા કરે. બોલતું કેવી માણસ. હમણાં આરામ કર, મહિનો મહિનો આરામ કર, પછી તું એકલું કામ કરે.
કામ કામ કરવાની ત્યાં ના પાડો,
હા કાવાલા આખો દી રહોડું સાફ કર્યું કાલની મંડાણી, આજ માઇન્ડ સાફ રહી રહ્યું.
મહિનો નહીં. હાલો તો આ ઘર તમે સારું કરી નાખવાનું.
ના ઘર આમાં હવે ક્યાં આવે ત્યાં જો આમ કે કચરો તને બતાવી દે, જો બધું રેડી છે, જો અભરાય બભરાય બધું કાંઈ નહીં.
આગળ હું કરવા રહ્યો તો ગાહડી કાઢું તો
એવું છે. સારું હાલો બધું એવું તો હાલત કરશે હવે પછી નિરાતે કામ વાળી હવે લઈ આવેલા છે હવે તું કરી નાખજે પછી નિરાતે મહિના પછી.
કામવાળી લઈ આવે ને તો
બને
પછી કંઈ કરવું જ નહીં, પછી તો હુઈ જ રહેવું.
એવું છે. સારું હાલો જો આને ના પડીને તો કામ બળ કિરાત કરાવું તો જો આવું બધું હાલ્યા કરે. તો આજનો વ્લોગ કંઈક આવો હતો. આ સાથે જ વ્લોગ આપણે પૂરો કરીશ. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીશું બીજા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.